કાલોલ તાલુકાના દેલોલ સ્થિત શ્રીનાથજી પ્રોટીન્સ નામની કંપનીમાંથી ખાદ્ય તેલના મિલાવટની મોટી ગેરરીતિઓ ઝડપાઈ. પ્રાપ્ત વિગતો મુજબ, શુક્રવારના રોજ સાંજે ચારથી પાંચ કલાકે પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગના અધિકારી એચ ટી મકવાણા અને કાલોલ મામલતદારની ટીમ દ્વારા કાલોલ તાલુકાના દેલોલ સ્થિત શ્રીનાથજી પ્રોટીન્સ નામની કંપનીમાં વડોદરાથી સસ્તા પામ તેલનો જથ્થો ખરીદીને વિવિધ બ્રાન્ડના ખાદ્ય તેલના ડબ્બા સહિતના પેકિંગ કરીને મિલાવટી તેલની મોટી ગેરરીતિઓ ઝડપી પાડી હતી અને છાપામાં કંપનીમાંથી મિલાવટી તેલના ડબ્બા સહિતના વિવિધ બ્રાન્ડના ખાલી ડબ્બા અને લેબલ સહિત રૂપિયા બે લાખનો મુદ્દામાલ જપ્ત કરી મોટી કાર્યવાહી હાથ ધરી છે.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના દેલોલ ગામ ખાતે બરોડા હાઈવે ઉપર આવેલી શ્રીનાથજી પ્રોટીન્સ અ, તેલની ફેક્ટરીમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને કાલોલ મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા બાતમીના આધારે જે તેલની બનાવટ થઈ રહી છે તે અંગે અ, આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવેલી હતી. આ તપાસણી દરમિયાન જે મિલ માલિક છે અનીશભાઈ એસ ચુડેસરા તથા ઠક્કર જેમનભાઈ, તેઓ અહીંયા હાજર જણાયેલ નથી, પરંતુ અહીંયા જે સંચાલક કરે છે તેમને હાજર રાખી અને તપાસણી કરતા અનધિકૃત જે જથ્થો મળી આવેલો છે, જેમાં કોઈ ખરીદીના બિલો નિભાવેલા નથી, સ્ટોક પત્રક પણ રજૂ કરેલ નથી, વેચાણ પત્રક અને વેચાણના બિલો પણ રજૂ કરેલ નથી. તેમજ સૌથી ગંભીર બાબત એ છે કે નિશા એન્ટરપ્રાઇઝ બરોડાથી કુલ ચુમ્મોતેર હજાર છસો લીટર જથ્થો ખરીદ કરેલ છે, પરંતુ કોને વેચાણ કરેલ છે એ તેના કોઈ બિલો મળી આવેલા નથી. સાથે સાથે આ જે યુનિટ છે એ યુનિટની અંદર જે ખરીદીના બિલો જોતા કાચું પામ ઓઇલની ખરીદી કરેલ છે, પરંતુ અહીંયાથી જે સ્ટીકર અને લેબલ મળી આવેલા છે તે જુદી જુદી કંપનીના કોટન રિફાઇન્ડ ઓઇલના મળી આવેલ છે. જેમાં કોટન ગોલ્ડના પચીસો લેબલ છે, શક્તિ કોટન રિફાઇન્ડના પિસ્તાળીસો, ધરતી કોટન રિફાઇન્ડના ચાર હજાર, રજવાડીના ત્રણ હજાર અને કલ્યાણપતિના સાત હજાર એવા જુદી જુદી અ, પ- જુદા જુદા પ્રકારના લેબલ અને સ્ટીકર મળી આવેલ છે. આમ આ અ, પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે કે જે ક્રૂડ પામ ઓઇલ લાવી અને અહીંયા એસેન્સ નાખી અ, યુનિટની અંદર અને જુદા જુદા કપાસિયાના તેલના નામે જે લ- અંદર ભરી અને વેચાણ કરતા હોય તેવું લાગી રહ્યું છે. આમ આ યુનિટની અંદરથી જે ભરેલા ડબ્બા મળી આવેલા છે એમાં રાણી કપાસિયા તેલના લેબલ મળી આવેલ છે, જે વાસ્તવમાં પામ ઓઇલ છે. તેના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે અને ગાંધીનગર ફૂડ રિસર્ચ લેબોરેટરીની અંદર મોકલવાની તજવીજ હાથ ધરેલી છે. અ, તેલના પંદર કેજીના ઓગણીસ ડબ્બા, ખાલી ડબ્બા બે હજાર મળી આવેલ છે. પાંચ લીટરના ખાલી જે અ, ગેલણિયા છે એ ચોવીસો મળી આવેલ છે. એક લીટરના અ, જે તેતાળીસો ને વીસ બોટલ મળી આવેલ છે અને પાંચસો એમએલના ઓગણચાળીસ બે હજાર નવસો ને ઓગણચાળીસ, આમ કુલ મળીને અ, બે લાખનો જે મુદ્દામાલ છે એ મળી આવેલ છે. અને આ તમામે તમામ જે અનધિકૃત અને બિન હિસાબી જથ્થો હોય તેને સીઝ કરવામાં, જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.